કોંગ્રેસના ઉમેદવારે 22,000 પબ્લિકને ખુલ્લું સમર્થન લેવડાવ્યું અને સ્પીચ રોકવાની ફરજ પડી. વિસનગર ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નમાં બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે ભાજપના દિગ્ગજ નેતા વિસનગરના ધારાસભ્યની હાજરીમાં કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરને 22,000 પબ્લિકને ખુલ્લું સમર્થન લેવડાવ્યું હતું. આ સ્પીચ રોકવાની ફરજ પડી હતી. વિસનગર ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજ તાલુકા તથા શહેર દ્વારા સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં 101 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે આ સમૂહ લગ્નમાં બે ચાર વરઘોડિયા બહારના છે, બાકી મહેસાણા જિલ્લાના છે, તો રામજી ઠાકોરને આ સમાજે પાઘડી પહેરાવી છે, તો બે હાથ ઊંચા કરી વચન આપો કે આ પાઘડીની લાજ તમે રાખશો અને રામજી ઠાકોરને જીતાડવા અપીલ કરતા એમના ચાલુ પ્રવચનમાં આરોગ્ય મંત્રી એવું કહેતા આના ચાલે આયોજક દ્વારા માઇક બંધ કરાવવામાં આવ્યું હતું. જ્યારે અન્ય લોકોએ એવું પણ સૂચન કરવામાં આવ્યું હતું જ્યારે અન્ય લોકો દ્વારા એવું પણ સૂચન કરવામાં આવ્યું હતું કે સમાજના પ્રસંગમાં સમાજ વચ્ચે નહીં બોલીએ તો ક્યારે બોલીશું? પણ આ એક ચર્ચાનો વિષય બન્યો હતો.
ટિકિટ જાહેર થઈ ત્યારે આ લોકો મારા સમાજના વડીલો, સમાજના આયોજકો, એમને ખૂબ ઈચ્છા હતો કે રામજીભાઈ તમે એમના પ્રસંગમાં સહભાગી થાવ અને આપણા સમાજના જે નવદંપતિ છે એમને આશીર્વાદ આપો. એટલે આજે મને મોકો મળ્યો છે, મારા સમાજના દીકરા દીકરા જ્યારે અહીંયા પ્રભુતામાં પગલાં મળતા હોય ત્યારે એમના લગ્નમાં સહભાગી થવાનો મોકો મળ્યો છે. એથી વિશેષ જ્યારે આટલી મોટી જવાબદારી મને મળી છે ત્યારે સાહેબ મેં કદી સપનામાં વિચાર્યું હતું કે કદાચ આટલી મોટી જવાબદારી મળશે મને. આ સમાજનો પ્રેમ છે, આ સમાજની તાકાત છે. એટલે રામજી ઠાકોર જેવા સામાન્ય વર્ગમાંથી આવતા એક સમાજ સેવકને એ ટિકિટ કોંગ્રેસ પાર્ટી આપી છે. માટે આજે આશીર્વાદ જોઈએ છે મારા સમાજના વડીલોના આશીર્વાદ જોઈએ છે મારે. અને આજે મને જે પાઘડી પહેરાઈ છે, મારા સમાજના વડીલોને, મારા સમાજના આગેવાનોને મારા પાઘડી પહેરાઈ છે, એ અમારા સમાજનું મોભ બેઠું છે. ત્યારે સાહેબ પાઘડી એ પહેરાવ્યું સાહેબ મને કે જ્યારે સમાજ મને આશીર્વાદ આપે, સમાજ મને આશીર્વાદ આપે ત્યારે પાઘડી પહેરે. આજે પાઘડી મારા સમાજના ચરણોમાં મૂકું છું, મારા સમાજના વડીલો આગેવાનોમાં ધરું છું અને મને ખૂબ આશીર્વાદ આપજો. એમાં આજે પાઘડી આ લાજ આબરૂ મારા સમાજના ચિહ્નોમાં રાખું છું સાહેબ. આ પાઘડી હાચવજો મારી સાહેબ.
ત્યારે આપ સૌને આ તમામ વરઘડિયાઓને મેં એક જાહેરાત પણ કરી છે. બધા જ વરઘડિયાઓને જમવા સાથે થોડા સમય પછી બોલાવી અને એ વચન પણ મારે પૂરું કરવાનું. ત્યારે એ તમામે તમામ જે વરઘડિયા છે, વર હો કે વધુ હોય, બંને છેડા આર્થિક રીતે ટેકારૂપ બને એ પ્રકારની શક્તિ મારી બહેનોને આપવી છે. અને આવતા સમયમાં આ શક્તિ આપવા માટે સરકાર પણ કટિબદ્ધ છે અને સમાજના આગેવાનોએ સરકારે આપેલી યોજનાઓનો લાભ દીકરા દીકરીઓ સુધી કોઈ પણ રાજકીય રાજકારણ લાવ્યા સિવાય એના સુધી પહોંચાડવાની જવાબદારી એ સમાજના આગેવાનોની છે. ત્યારે મારે આપ સૌને આવતા સમયની આ દીકરા દીકરીઓને માતાજી ખૂબ આશીર્વાદ આપે એવી મારી શુભેચ્છાઓ છે. અને આવતો સમય આ દીકરા દીકરીઓ આખા મહેસાણા જિલ્લામાંથી ને પાટણમાંથી એ વરઘડિયા અહીંયા આવ્યા છે. ફરીથી એક વખત આટલા ખૂબ સુંદર આયોજન માટે તમામ સમિતિ કે જેને રાત દિવસ જોયા વગર મહેનત કરી છે, કોઈ દાતા પાસે જઈ અને દાન માટેની અપીલ કરી છે, ઉજાગરા કર્યા છે.
આયોજિત આ ભવ્યથી દિવ્ય સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત મંચસ્થ આપણા સંત સમાજના સંત શ્રી માનનીય છગનજી બાપુ, સંત શિરોમણી શ્રી છગનજી બાપુ, ક્ષત્રિય ઠાકોર સમાજનું ઘરેણું ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ આદરણીય જગદીશભાઈ ઠાકોર સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી, કેબિનેટ મિનિસ્ટર શ્રી આદરણીય ઋષિકેશ પટેલ સાહેબ, મહેસાણા લોકસભાના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર રામજીભાઈ અને હરીફ ઉમેદવાર હરિભાઈ, કીર્તિસિંહ બાપુ, બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતસિંહ, કનકસિંહ, હસમુખભાઈ ચૌધરી, રણજીતસિંહ, માફ કરજો બધા વ્યક્તિગત નામો, બધાએ મારા માથાના મોપ સમાન છો, બધાએ સન્માનીય અને આદરણીય છો, એટલે મંચસ્થ સામાજિક 18 વર્ણના સામાજિક આગેવાનો. અગાઉના વક્તાઓએ કહ્યું એમ રાજકીય ઋતુ જામી છે એટલે લગ્નનો ફટોણો ગવાનો બંને બાજુ, પણ એને ગંભીરતાથી ના લઈએ. વાત કરીએ આગળ, લગભગ 2-1 વર્ષથી આપણા વિસનગર તાલુકામાં સમૂહ લગ્ન યોજાયો નહોતો. કોરોનાનો કપરો કાળ, ત્યારબાદ ક્ષત્રિય ઠાકોર સમાજ સમૂહ લગ્ન સમિતિ 2-3 વર્ષ પછી પુનઃ એક્ટિવ થઈ અને આ વિસનગર તાલુકામાં ફરીથી 100થી વધારે નવ દંપતીઓ પ્રભુતામાં પગલા માંડે એ માટે નિર્ધાર કર્યો અને સમૂહ લગ્ન સમિતિએ જે બીડું ઝડપી અને એ આખી એ સમસ્ત ટીમ વિસનગર તાલુકા શહેર ક્ષત્રિય ઠાકોર સમાજની સમિતિ એના તનતોડ મહેનત, કઠોર પરિશ્રમ થકી આટલો સુંદર મજાનો અદ્ભુત પ્રસંગ કરવામાં આપણે સફળ થયા છીએ. એટલે વિસનગર તાલુકા શહેરની ક્ષત્રિય ઠાકોર સમાજની સમૂહ લગ્ન સમિતિને તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. ભાઈ, તાળીઓના ગડગડાટ સાથે આપણે વિસનગર તાલુકા શહેરની આ ક્ષત્રિય ઠાકોર સમાજની સમૂહ લગ્ન સમિતિને વધાવીએ કે જેના પ્રયત્નથી ક્યાંક ખૂટતું ઘટતું, ક્યાંક નાની મોટી અગવડ તકલીફો, ત્રુટીઓ, નાની મોટી કોઈ અવ્યવસ્થાઓ, એના માટે રાત દિવસ ચિંતા કરી અને પરિશ્રમ કરી, મહેનત કરી, ક્યાંક સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોને જ્યાં ભલામણ કરવા જેવી હોય, જ્યાં અપીલ કરવા જેવી હોય કરીને પણ જે આ ભેગું કરીને એક સાથે આટલો મોટો ભવ્ય પ્રસંગ કર્યો છે, એટલે એ પ્રશંસાને પાત્ર છે. ઘરના આંગણે એક વરઘડિયું હોય તો કઈ કેટલા ઉજાગરા થાય, કઈ રીતે લગ્ન પ્રસંગ પાર પડે છે એ ધણીને તમે પૂછો તો આટલી આટલી દીકરીઓને એનું કન્યાદાન કરવાનું સૌભાગ્ય આ સમાજે ઉપાડ્યું છે, ત્યારે ખરેખર ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મા જગદંબા આદિશક્તિને પ્રાર્થના કરું છું કે સમૂહ લગ્ન સમિતિની પ્રમુખ મંત્રી અને પ્રમુખ કનુભા, દશરથજી, અશોકસિંહ, જે પણ આખી સમસ્ત ટીમ હોય એ એમને ખૂબ ખૂબ અભિનંદન. આવનારા વર્ષોમાં પણ અનેક સમાજ ઉત્થાનની પ્રવૃત્તિઓ કરતા રહો એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે જે વરઘડિયા આજે જોડાયા, સાહેબે કહ્યું, જગદીશભાઈ સાહેબે, કે ભાઈ આ કોઈ નાનમ નથી, આ કોઈ મેણું નથી. આર્થિક રીતે સુખી, સંપન્ન, સમૃદ્ધ વ્યક્તિ પણ જો પોતાના દીકરીની સમૂહ લગ્નમાં હાથ પીળા કરી અને સમાજમાં એક ઉત્તમ ને ઉત્કૃષ્ટ દાખલો બેસાડવાનો જો એમને આજથી વર્ષો પહેલા પ્રયત્ન કર્યો હતો, તો સમૂહ લગ્નમાં જે પણ નવદંપતીઓ જોડાય છે એના માતા પિતાને આજના તબક્કે સેલ્યુટ ને અભિનંદન છે કે એમના આ હકારાત્મક ભાવના કારણે આટલો સુંદર પ્રસંગ આયોજિત થાય છે. મને ખબર છે ભાષણમાં કોઈને રુચિ નથી, ભોજન સમારંભ પતી ગયો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો બધાએ પોતપોતાની રીતે સંબોધનો કર્યા. જાનૈયા, મોમેરિયા, સગા, વાલા અને કંકોત્રીમાં બધા તેડાયેલા, બધાએ વેળા ખૂબ થઈ ગઈ છે. પણ રાજકીય ઋતુનો માહોલ જામ્યો છે એટલે સમાજના આગેવાન તરીકે વિનંતીને અપીલ કરું છું કે બધા સાચવજો. જ્યાં યોગ્ય સમયે જે રીતે જ્યાં નિર્ણય લેવાનો હોય તો લેવાનો જ હોય, એમાં કોઈ કસર ના હોય. પણ આ સામાજિક પ્રસંગ છે, સમૂહ લગ્ન છે, એમાં આપણે કોઈ વધારે વિવાદ થાય અને કોઈ વાદા વચકામાં પડ્યા વગર સમૂહ લગ્નને તમે બધા સફળ બનાવ્યો છે એટલે અભિનંદન પાઠવું છું. સામાજિક આગેવાનોને જે એક સાથે બધાએ 18 વર્ણના, ચાહે ઠાકોર સમાજ હોય, ચાહે ચૌધરી સમાજ હોય, પાટીદાર સમાજ હોય, બધા સમાજના સન્માનના, સમાજના આગેવાનોને સન્માનિત કરીને વિસનગર તાલુકા એક દાખલો બેસાડ્યો છે. ભાઈ જ્ઞાતિભેદ ક્યારેય નથી, જાતિવાદ જ્ઞાતિવાદ કરવા માટે આપણે નીકળ્યા નથી. જ્ઞાતિવાદ જાતિવાદના ઝેર રોપી અને કાયમી ખટરાગો થાય, વેરઝેરો થાય, સામાજિક અસ્મિતા ડોળાય એ પ્રકારની વૃત્તિવાળો આ સમાજ નથી. પણ સમાજના હક અધિકાર માટે આપણે બુલંદીથી અવાજ ઉઠાવવો જ રહેશે, નહીતર આવનારી પેઢી તમને માફ નહીં કરે. જ્યાં જ્યાં આપણે જ્યાં સામાજિક વાત આવી ત્યાં આપણે બધાને ખૂબ મદદ કરી છે. કોઈ જ્ઞાતિ જાતના ભેદભાવ વગર આપણે બધાએ ટાણે બધું કર્યું છે. પણ આવનારું ભવિષ્ય ટૂંકા ગાળાની અંદર પણ સમાજની અસ્મિતા, ધરોહર, સમાજની આન બાન શાન, સમાજની પ્રતિષ્ઠા, સમાજની કીર્તિ હર હંમેશા માટે જીવતી રહે અને આ જિલ્લામાં અને વિસ્તારમાં આખા ક્ષત્રિય ઠાકોર સમાજનો ડંકો વાગે એ પ્રકારે નિર્ણય લઈને આખા ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજને હાકલ અને વિનંતી કરું છું. સવિશેષ મહેસાણાના ક્ષત્રિય ઠાકોર સમાજના તમારા ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે બધા કટિબદ્ધ બનજો, સંકલ્પ બનજો. જ્યાં યોગ્ય ટાઈમે યોગ્ય નિર્ણય લેવાનો હોય એની કોઈ હવા હવાઈ કર્યા વગર એ નિર્ણય લેવામાં ક્યાંય કસર ના રાખતા. આપણે બધાને ખૂબ ખૂબલે ખૂબલે આપ્યું છે. ક્ષત્રિય સમાજે 562 રજવાડા સમર્પિત કરી દીધા છે. એ રજવાડાનો વંશજો એનો વાહક છે. જ્યારે આપણા હક અધિકારની વાત આવે ત્યારે કોઈ કસરને કચાશ રાખવાની થતી નથી. એ જ વાત સાથે આજના તબક્કે બોલવાની તક આપી એ બદલ આભાર આયોજકોનો. ભારત માતા કી જય.
ના સમૂહ લગ્નમાં ઉપસ્થિત ભાઈ ઋષિભાઈ, રામજીભાઈ, અહીંયા મહંત છગનગીરી બાપુ, સામાજિક રાજકીય આગેવાનો, વંદનીય દાતાઓ, જાનમાં આવેલા જાનૈયાઓ, માંડવા પક્ષે આવેલા માંડવિયાઓ અને સમગ્ર સમૂહ લગ્નને માણવા માટે પધારેલા મારા મુરબ્બીઓ, ભાઈઓ, બહેનો અને યુવાન દોસ્તો અને વાલા પત્રકાર મિત્રો, સૌપ્રથમ તો વિસનગર તાલુકા અને શહેર ક્ષત્રિય ઠાકોર સમૂહ લગ્ન સમિતિને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સમૂહ લગ્નમાં સમાજમાં ખર્ચા કપાય, ધંધે રોજગારે લાગીએ એવા શુભ આશયથી સતત તમે સમૂહ લગ્ન કરો છો તે બદલ તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કદાચ હું ભૂલતો ના હોઉં તો પહેલા સમૂહ લગ્ન વાલમથી આપણે શરૂઆત કરી હતી અને સમૂહ લગ્ન એ કોઈ ગરીબ માટે સમૂહ લગ્ન નથી. આ સમૂહ લગ્ન એ કોઈ પહોંચી ના વળતું હોય એના માટે સમૂહ લગ્ન નથી. ઋષિભાઈ, મારી બે દીકરીઓ ગ્રેજ્યુએટ હતી, સમૂહ લગ્નના ભાષણ કરતો હતો અને ઘરમાં મેં કહ્યું કે સમૂહ લગ્ન કરાવીએ છીએ અને ઘરમાં ટાણું આવ્યું છે, આપણે સમૂહ લગ્નમાં બે દીકરીઓને પરણાવીએ તો કેટલું કાઠું લાગી પડ્યું હતું એ મને ખબર છે. પણ એ વખતે ધારાસભ્ય હતો, સમાજમાં દાખલો બેસે કે જે પહોંચી નથી વળતા એના માટે સમૂહ લગ્ન નથી, સુખી સંપન્ન લોકો પણ સમૂહ લગ્નમાં જોડાઈને ખર્ચા કાપે અને સમાજને આગળ લાવે. એટલે ધારાસભ્યો હતા ત્યારે પણ બંને દીકરીઓની મારી સમૂહ લગ્નમાં મેં પરણાવી હતી.
સમય આવ્યો, દાતાઓના દાન અને દાતાઓ જે દાન આપતા હતા એ વખતે થોડુંક આ ઠાકોર સમાજને નચાવવાનો પણ પ્રયત્ન થયો. ચૂંટણીઓ આવે એટલે સમૂહ લગ્નમાં દાન આવે અને ચૂંટણીઓ ના હોય ત્યારે ઠાકોર સમાજના સમૂહ લગ્ન નબળા પડે. એ વખતે નિર્ણય લીધો હતો કે અમારી બહેન દીકરીઓના પીળા હાથ કરવા માટે ઘરે ઘરે 11 રૂપિયા ઉઘરાવીશું, પણ સમૂહ લગ્ન રંગે ચંગે કરીશું. એવા પણ દિવસો આવે. સમૂહ લગ્નમાં હરીફાઈઓ થઈ, ટીવી આપો, ફ્રીજ આપો, તિજોરીઓ આપો. આ સમૂહ લગ્ન ના કહેવાય. બીજા બધા સમાજો પાસેથી શીખવાનું છે. સમૂહ લગ્નમાં ખર્ચા કપાય, દેવાદાર થતા બનીએ ઓછા થઈ જાય, જમીનો વેચીને દેશમાં ડંકો વાગે એવા વિવાહ નથી કરવા. પણ અમારે અમારા દીકરા દીકરીઓને પરણાવી અને રોજગારી મળે દિશામાં વિચારવું છે. હરીફાઈઓ ચાલુ થઈ અને એક સમય એવો આવ્યો કે એક જ માંડવે 1834 ઠાકોર 84, 1884 ઠાકોર સમાજના સમૂહ લગ્ન માં વરાણામાં ખોડિયાર માતાના ધામમાં આપણે કર્યા. આ સમાજ છેતરાય છે. આને છેતરવો એટલે 2 મિનિટનું કામ છે. ભોળા કબૂતર જેવો સમાજ, એને ચિત્તા કરતા ચાલાક બનાવવો છે. ખભે હાથ ઢોલીએ મૂક્યો નથી, ખમ્મા મારા ધણી ઠાકોર રાઠોડ ઝાલાઓને આમ કીધું નથી. 500 ની એક ની એક નોટ હોય તો ઢોલી ના નીકળે. આગળ વધવું છે, સંપ રાખવો છે અને સંપ પણ એવો કે તમારે તમારી અસ્મિતા બચાવવી છે. ક્ષત્રિય સમાજની બે દીકરીઓને એલ ફેલ બોલવા વાળાઓને જવાબ આપવા છે અને વાત આપણે સૌએ સાચવીને ચાલવું છે. બધા સમાજો સાથે ભાઈચારો સૌથી વધારે કોઈ કરતું હોય તો આ ઠાકોર કરે છે. કહેવાય છે કે ઠાકોરની ભાઈબંધી એ અડધી રાતે તકલીફ આવે બીજા સમાજને તો એમાં ઠાકોર હર હંમેશ ઊભો રહે છે. એના માટે તન મન ને ધનથી જે કંઈ કરવું પડે એ કરતો હોય છે. ઠાકોર સમાજ જ એક એવો સમાજ છે કે લાખો ભેગા થાય ઠાકોરો અને દરેક સમાજને સ્ટેજ ઉપર બોલાવી સાફા બંધાવી અને તલવારો આપતો હોય તો માત્ર ને માત્ર ઠાકોર છે. બીજો સમાજ બધા સમાજોને સ્વીકારતો નથી.
આ આપણા રૂડા વિચારો છે, અઢારે આલમને સાથે લઈને ચાલવાના વિચારો છે. આપણે બધા ભેગા થઈને જે આપણે એકતા કરવી છે, સામાજિક ક્રાંતિ કરવી છે, શિક્ષણ અને નોકરીઓ કરવી લેવી છે, એ દિશા તરફ સમૂહ લગ્ન સમિતિ શહેર અને તાલુકાને વિનંતી કરું છું કે ખૂબ કામ કરો, રાત દાડો કામ કરો. તમારામાં ભાગલા પાડવા વાળા 24 કલાક મજૂરી કરે છે. તમારામાં ભાગલા ના પડી જાય, અંદરો અંદર વાડા ઉભા ના થઈ જાય. તમે એક સંપે ક્ષત્રિય સમાજ છો અને ક્ષત્રિય સમાજની ઓળખ જીવતી રાખો એવી વિનંતી કરવા માટે આવ્યો છું. ઘણીવાર લોકો કે ઠાકોર દરબાર એટલે સમજાય, એટલે સમજાય એવું ના કહેવાય. આ મહાભારત અમારું, આ ગીતા અમારી, આ રામાયણ અમારી. અને તમે જોઈ લો, જેટલી કુળદેવીઓએ અવતાર લીધો છે, ક્ષત્રિયાણીના પેટે અવતાર લીધો છે અને એવો ગૌરવવંતો અમારો સમાજ. પણ અમે ક્યાંક ભાન ભૂલ્યા, અમારે કરવાનું હતું એ અમે પડતું મૂક્યું અને અમારી જે આ દશા થઈ છે, બધા તૈયાર થઈ અને ભારતના ક્ષત્રિયો, એ ગુજરાતના ક્ષત્રિયો.